હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્કમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાય છે, તો એ અંગેના અગાઉના પૂછાયેલા પ્રશ્નો અને સાથે સાથે જે ઇમ્પોર્ટન્ટ કહી શકાય એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરી રહ્યા છે. અગાઉ બે વિડીયોમાં આપણે થોડા પ્રશ્નની ચર્ચા કરી હતી. આજે એ સિરીઝને કન્ટિન્યુ કરતા આપણે પાર્ટ થ્રીની ચર્ચા કરીશું. જો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને એ વીડિયો પણ જોઈ શકો છો. તો જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે જે સમાજ કાર્ય વિષયમાંથી પૂછાય છે એની આપણે ચર્ચા કરીએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, the book Social Diagnosis was written by. Okay, એક બુક છે જેનું નામ છે સામાજિક નિદાન, એ કોણે લખેલી છે? એ એમ એચ એચ પર્લમેન, મેરી રિચમોન્ડ, ટ્રેકર અને હર્બર્ટ બિસ્નો. ઓકે, સામાજિક નિદાન નામનું જે પુસ્તક છે એ કોના દ્વારા લખવામાં આવ્યું હતું? ઓકે, અથવા તો કોણે એ કમ્પોઝ કરેલી છે? એચ એચ પર્લમેન, મેરી રિચમોન્ડ, ટ્રેકર અને હર્બર્ટ બિસ્નો. So here the correct option is Mary Richmond. આપણે ઘણા બધા મોડેલ્સની પણ વાત કરી છે, એમાં પણ આ જે નામ છે એ ખૂબ અગત્યનું નામ છે. ઓકે, પર્લમેન જે છે એ પણ સમહાઉ જે સોશિયલ વર્ક છે એની સાથે સંકળાયેલા છે, પરંતુ આ હર્બર્ટ બિસ્નો જે છે, ટ્રેકર છે, એ કોઈ સોશિયલ ડાયગ્નોસ્ટિક નામના વર્ક સાથે અથવા તો એ બુક સાથે સંકળાયેલા નથી. તો here the correct option is B, Mary Richmond. Okay, next question is, the points of scatter plots will seem randomly distributed among the quadrants when little blank exists between the variables. Okay, આમાં ક્વેશ્ચન શું કહે છે કે જ્યારે ચલોની વચ્ચે થોડું શું હોય તો ત્યારે જે સ્કેટર પ્લોટના બિંદુઓ છે એમાં ચતુર્થાંશ વચ્ચે, એટલે કે આ ક્વાડ્રન્ટ્સનો મતલબ થાય છે ચતુર્થાંશ, એક ચતુર્થાંશ જે આપણે કહીએ એ એ અવ્ય વ્યવસ્થિત રીતે વિતરિત થયેલા દેખાશે. ઓકે, આ જે વેરિયેબલ છે એ કયો પોઈન્ટ એવો હશે તો એ સ્કેટર પ્લોટનો જે આપણે રેન્ડમલી સિલેક્ટ કરીએ છીએ, તો આ જે ક્વાડ્રલ્સ છે એ શું કરશે? અવ્યવસ્થિત રીતે, એટલે કે સ્કેટર્ડ પ્લોટમાં તમને દેખાયેલા, વિખેરાયેલા દેખાશે. સ્કેટર્ડ એટલે અવ્યવસ્થિત. Option A difference, option B correlation, option C regression and option D association. તફાવત, સહસંબંધ, રિગ્રેશન અને એસોસિએશન. જો એસોસિએશન એટલે તો એકબીજા સાથે સંબંધિત હોવું, તો એ તમને નહીં આવે. ઓકે, ડિફરન્સ હોવો, that is also not the correct answer. Regression પણ નહીં આવે. પણ જ્યારે બંને વચ્ચે કોરિલેશન હશે, રેન્ડમલી ડિસ્ટ્રીબ્યુશન છે, તો એમાં આપણે શું જોઈ શકીશું? તો પ્લોટ જે છે એ સ્કેટર્ડ પોઝિશનમાં જોઈ શકાય.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, the specific characteristics of a subject that assumes one or more different value is called. See, આ ક્વેશ્ચન અગત્યનો છે. ઓકે, વિષયની વિશિષ્ટ લાક્ષણિકતા કે જે એક અથવા વધુ મૂલ્યોને ધારે છે અથવા તો નક્કી કરે છે તેને આપણે શું કહીએ છીએ? ઓકે, સ્પેસિફિક કેરેક્ટરિસ્ટિક એટલે કે ચોક્કસ વિશિષ્ટ લાક્ષણિકતા જે અઝ્યુમ કરે છે એટલે કે ઇમેજિન કરે છે, ધારે છે. Okay, more one or more different value કે જેમાં એક અથવા તો એકથી વધારે વેલ્યુનો સમાવેશ થાય છે એને શું કહે છે? ડેટા નહીં આવે કારણ કે એને માહિતી કહેવાય. હાઇપોથેસિસ એટલે કે પૂર્વધારણા, એ પણ નહીં આવે અને સ્કેલ પણ નહીં આવે, તો એને આપણે ચલ કહીશું એટલે કે વેરિયેબલ. તમને ખબર હશે અલગ અલગ વેરિયેબલ્સ આવે છે. ઓકે, સ્વતંત્ર વેરિયેબલ, પછી નિયંત્રિત ચલ, એ બધા વેલ્યુઝ હોય. તો એક more than one different value સાથે કનેક્ટેડ છે તો એ કેરેક્ટરિસ્ટિક્સને આપણે શું કહીશું? વેરિયેબલ એટલે કે ચલના નામે આપણે ઓળખીશું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનની ચર્ચા કરીએ. અગેન આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઇન્ટરનેશનલ વુમન્સ યર વોઝ, કયું યર જે છે એ ઇન્ટરનેશનલ વુમન્સ યર તરીકે ડિક્લેર થયું હતું? Nineteen seventy nine, nineteen seventy eight, nineteen seventy five and nineteen seventy six. So here the correct option is nineteen seventy five, U N દ્વારા. ઓકે, વુમન એમ્પાવરમેન્ટ એટલે કે સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે યુએન દ્વારા જે નાઇન્ટીન સેવન્ટી ફાઈવનું યર છે એ ઇન્ટરનેશનલ વુમન્સ યર તરીકે ડિક્લેર કરવામાં આવ્યું હતું. ખૂબ અગત્યનો ક્વેશ્ચન છે, માર્ક કરી લેજો. ઓકે, યુએન દ્વારા, યુનાઇટેડ નેશન્સ દ્વારા જે છે એ એને પબ્લિશ કરવામાં આવ્યું હતું. તો તમારે એ પણ, સોરી, યુએનઓ દ્વારા, યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા એને નાઇન્ટીન સેવન્ટી ફાઈવનું જે યર છે ઇન્ટરનેશનલ વુમન્સ યર તરીકે ડિક્લેર કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, the chronic condition present from birth with the impaired adaptation towards the daily demand is. Okay, question કંઈક તમને આવું કહે છે કે જે ક્રોનિક કન્ડિશન જે છે ઇમ્પેર્ડ એડપ્શનમાં એટલે કે ક્ષતિગ્રસ્ત, chronic condition present from birth એટલે કે જન્મજાતથી દીર્ઘકાલીન સ્થિતિ, જન્મથી જ જે દૈનિક જરૂરિયાતો પ્રત્યે ક્ષતિગ્રસ્ત અનુકૂલન સાથે છે, એટલે કે જે ક્ષતિગ્રસ્ત અનુકૂલન આપણે જોઈ શકીએ છીએ જે ડેલી જરૂરિયાતો છે એના સંદર્ભે. ઓકે, જન્મથી એવી પરિસ્થિતિ છે એટલે કે જન્મથી ઇમ્પેર્ડ છે યા તો આપણે એવું કહી શકીએ ડિસેબિલિટી છે, તો એને આપણે શું કહીશું? મેન્ટલ ઇલનેસ કહીશું, મેન્ટલ રિટાર્ડેશન કહીશું, both of the above and none of the above. માનસિક બીમારી કહીશું, માનસિક મંદતા એટલે કે જે ધીમે ધીમે વિકાસ થાય છે, ઉપરોક્ત બંને અથવા ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો જો અહીંયા લખેલું છે કે એડપ્શન કરવાનું છે, ઓકે, તો એ વ્યક્તિ નથી કરી શકતી. અહીંયા લખેલું છે chronic condition in present from the birth. Okay, બર્થથી એ વસ્તુ છે, જેનાથી એ ઇમ્પેર્ડ નથી કરી શકતી, એડપ્ટ નથી કરી શકતી, અનુકૂલન નથી કરી શકતી. તો મેન્ટલ ઇલનેસ એને કોઈ બીમારી નહીં કહી શકાય, પરંતુ માનસિક મંદતા ધીરે ધીરે એનો જેટલો વિકાસ થવો જોઈએ એટલો વિકાસ થતો નથી. આપણે અગાઉના ચેપ્ટરમાં પણ જોયું હતું અને અગાઉના વિડીયોમાં પણ મેં તમને કીધું હતું ડિસ કેલ્ક્યુલિયા, ડિસગ્રાફિયા, ઓકે, ડિસ્લેક્સિયા. તો એ એક પ્રકારની મંદતા છે, એડી એડીએચડી ડિસઓર્ડર છે, જેનાથી જે શીખવાની ક્ષમતા છે એમાં શું જોવા મળે છે? ડિસેબિલિટી અથવા તો સમહાવ આપણે એવું કહી શકીએ કે ડિસ ઇમ્પેરિટી જોવા મળે છે. તો એને આપણે માનસિક મંદતાના નામે ઓળખીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, Repression is also known as, એટલે કે દમન. આ ક્વેશ્ચન અગાઉના વિડીયોમાં પણ આવી ગયો છે. Roaming in the past, isolation એટલે કે અલગતા, rationalization and inhibition of the threatening impulses. તો દમન એટલે ભૂતકાળમાં રોમિંગ કરવું એટલે ભૂતકાળમાં ફરવું, અલગતા એટલે કે ઇન્સોલેશન આઇસોલેશન, ઓકે, રિઝનલાઇઝેશન એટલે તર્કસંગત કરવું અને ધમકીભર્યા આવેગનો નિષેધ. તો એને આપણે શું કહીશું? જો કોઈ આપણને inhibition of the threatening impulse જે છે તો એને આપણે નથી કરતા, ઓકે, સોરી, એ કરીએ છીએ તો એને આપણે રિપ્રેશન તરીકે એટલે કે દમન તરીકે ઓળખાય છે. ભૂતકાળમાં ડોક્યું કરવું અથવા તો રખડવું, that is not the part. એકલતા પણ પાર્ટ નથી અને તર્ક સંગત વિસંગત એ પણ નથી. પરંતુ જ્યારે ધમકીભર્યા આવેગનો આપણે સ્વીકારીએ છીએ, નિષેધ કરીએ છીએ, તો એક પ્રકારનું દમન છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, the base of the age pyramid in India is broad due to. Okay, important question છે કે જે ભારતમાં વય પિરામિડ છે, એજ પિરામિડ, એનો વ્યાપક આધાર કયો છે? High death rate, high morbidity એટલે કે જે રોગનિષ્ઠતા છે એ, હાઈ બર્થ રેટ અને હાઈ મેટર્નલ મોર્ટાલિટી. એટલે કે ભારતમાં વય પિરામિડનો આધાર વ્યાપક બનેલો છે ઉચ્ચ મૃત્યુદર, ઉચ્ચ રોગિષ્ઠતા, ઉચ્ચ જન્મદર અને ઉચ્ચ માતૃદર. તો જો અહીંયા એજ પિરામિડની વાત કરીએ છીએ આપણે, તો મૃત્યુદર આપણે ત્યાં હવે કંટ્રોલમાં છે, કારણ કે આપણે અગાઉના વિડીયોમાં પણ ચર્ચા કરી હતી, મેં તમને સમજાવ્યું હતું અને આજ ફરીથી આજે કહું છું કે જે આરોગ્યની સુવિધાઓ છે જે પહેલાના પ્રમાણમાં મળતી હતી એના કરતાં હવે વધુ પ્રમાણમાં મળે છે, એટલે મૃત્યુદર આપણે નીચો લાવી શક્યા છે. ઓકે, તો આ તો કોઈ એંગલથી કરેક્ટ રાઈટ નથી. ઉચ્ચ રોગિષ્ઠા, જો મેડિકલ ફેસિલિટી અવેલેબલ છે એટલે કોઈ પણ જે પ્રોબ્લેમ છે, કોઈ રોગ છે, એને આપણે કંટ્રોલમાં રાખી શક્યા છે, તો આ પણ નહીં આવશે. ઓકે, માતૃદર જે છે, ઉચ્ચ માતૃ મૃત્યુદર એટલે કે જે પ્રેગ્નન્ટ વુમન હોય તો એ ટાઈમે જે માતાનો મૃત્યુદર છે એમાં પણ ઘટાડો થયો છે, કારણ કે હવે બધી ફેસિલિટી જે છે એ મળી જાય છે. ઓકે, ખિલખિલાટ યોજના ચલાવવામાં આવે છે, એવી ઘણી બધી યોજનાઓ છે. પરંતુ જ્યારે આપણે મેડિકલ ફેસિલિટીમાં વધારો કર્યો છે, આરોગ્યમાં સુધારો કર્યો છે, તો એને કારણે જે જન્મદર છે એમાં શું થયો છે? વધારો થયો છે. તો જે સૌથી વ્યાપક જે આ એજ પિરામિડ છે એને અસર કરતું પરિબળ જો કોઈ ઇન્ડિયામાં હોય તો એ છે ઉચ્ચ જન્મદર એટલે કે હાઈ બર્થ રેટ. આ ક્વેશ્ચન અગત્યનો છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, Difficulties falling asleep is called. Okay, જ્યારે ઊંઘવે ઊંઘવામાં આપણને મુશ્કેલી અનુભવાય તો એને શું કહેવામાં આવે છે? Hyposomnia, okay, then after anorexia nervosa, insomnia અને છે બુલિમિયા નર્વોસા. તો એ જે અનિદ્રા છે એને આપણે ઇન્સોમેનિયા તરીકે ઓળખીએ છીએ. આ પણ એક અગત્યનો ક્વેશ્ચન છે, તો તમે યાદ રાખજો. Okay, difficulty in falling asleep એટલે કે જે આપણે ઊંઘવામાં મુશ્કેલી હોય તો એને કયા પ્રકારનો રોગ કહેવાય છે? તો ઇન્સોમેનિયા અથવા તો અનિદ્ર અનિદ્રા કહેવાય છે. તમને ખબર હશે કે ઊંઘ નથી આવતી તો ઇન્સોમેનિયા છે, એનાથી પીડાતા જે દર્દીઓ છે એને કમ્પલસરી સુવા માટે, એટલે કે ઊંઘ આવે એની માટેની દવા પણ લેતા હોય છે, જે માનસિક રીતે પણ, એટલે કે માનસિક આરોગ્ય માટે ખૂબ જ ખતરો છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, Public interest litigation as a concept organization in originated in, sorry, public interest litigation as a concept originated in, એટલે કે આજે જાહેર હિતની અરજી છે એ ખ્યાલ તરીકે, એટલે કે કોન્સેપ્ટ તરીકે ક્યાં ઓરિજિનેટ થઈ હતી, એટલે કે ક્યાં ઉદ્ભવી હતી? યુએસએ, યુકે, ઓસ્ટ્રેલિયા અને India. United States of America, United Kingdom, Australia અને ઇન્ડિયા. તો યુએસએ, યુકે, ઓસ્ટ્રેલિયા અને ભારત. તો એ યુએસએમાં ઉદ્ભવી હતી, જ્યાં એક જાહેર હિતની અરજીને એક ખ્યાલ તરીકે ઉદ્ભવવી છે. એટલે કે આજે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન છે એને આપણે એક કોન્સેપ્ટ તરીકે ઓરિજિનેટેડ કર્યો છે, તો કઈ કન્ટ્રીમાં? તો યુએસએમાં. આશા રાખું છું કે તમને આ ક્વેશ્ચનમાં સમજ પડી હશે અને જો તમને વિડીયો પસંદ પડે તો લાઇક કરજો, શેર કરજો અને વધુ અપડેટ્સ માટે you can subscribe our channel and even you can join our Telegram channel, Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.